હાલો મિત્રો, સાવ પાણીના ભાવે બાઇક લઈ જાવ, તે પણ ગેસની કીટ બેસાડેલી. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, સંજયભાઈને આ બાઇક વેચવાની છે. બાઇક છે હીરો હોન્ડાની CD 100. એકદમ ઓછી કિંમતમાં તમને આ કિંમતમાં ક્યાંય પણ બાઇક મળશે નહીં અને હું તમને વિડીયો અંદર જે ભાવ આપીશ તે ભાવ તમે સાંભળીને તમને પણ નવાઈ લાગશે અને બાઇક અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે. તો જે કોઈ મિત્રને આ ગેસ કીટ વાળી બાઇક લેવાની હોય હીરો હોન્ડાની, જે એકદમ એમ કયો ને કે સાવ પાણીના ભાવે ચાલે પણ છે અને પાણીના ભાવે તમને મળી પણ જશે, તો ડબલ ફાયદો છે. તો વહેલી તકે તમે આ બાઇક લઈ લેજો અને બાઇક આખી ક્લિયર કટ છે, ક્યાંય પણ બાઇકની અંદર સડો નથી અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. તેની ટોટલ જવાબદારી, seat, tyre, light, steering, total વસ્તુ A to Z વસ્તુ કમ્પ્લેટ જોવા મળશે. તો આ બાઇક તમારે લેવી હોય તો ક્યાં મળશે, કેટલી કિંમત, ટોટલ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો DR kisan help, અને Facebook page DR Kisan follow પણ કરી લેજો. એટલી મદદ કરતા રહેજો જેથી આવા નવા નવા વિડીયો તમારી માટે દરરોજ અપલોડ કરી શકું. બાઇક છે સીડી, હીરો હોન્ડા કંપનીની CD 100 બાઇક છે અને વેચવાની છે સંજયભાઈને. ગેસ કીટ બેસાડેલી બાઇક છે. મોડલની વાત કરું તો 2000ના મોડલની આ બાઇક છે. 2000ના સાલના મોડલની બાઇક પણ અત્યારે એકદમ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ફૂલ સાચવેલી બાઇક જોવા મળશે. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ બાઇક રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, આખી બાઇકનું કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં સંજયભાઈનો કોન્ટેક કરજો. સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક રૂબરૂ જોવા જાવ તો સંજયભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે બાઇક જો વેચાઈ જશે ને તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી કમ્પ્લેટ બાઇક છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, ટાયર પણ એકદમ સારા છે, ક્યાંય પણ સડો નથી, ટોપ કન્ડિશનમાં અત્યારે બાઇક છે. અને ગેસ કીટ, જે એલપીજીની ગેસની કીટ આવે છે, જે અંદાજિત 3થી 4 હજારની ગેસની કીટ આવે છે, તે પણ સાથે મળશે. ફિટિંગ કરેલી આખી કીટ છે. તમે વિડીયો અંદર કીટ પણ ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ મળશે કીટ પણ બાઇકની સાથે. એન્જિન પણ સારું છે, એન્જિનમાં ક્યાંય પણ સડો નથી. હવે તમને મેઇન બાઇકની કિંમતની વાત કરું તો માત્ર માત્ર 16,000માં આ બાઇક વેચવાની છે. 16,000 કિંમત પણ અંદાજિત છે. તમે રૂબરૂ જશો, સંજયભાઈ કિંમતમાં પણ ફેરફાર કરી દેશે. જો તમારે બાઇક લેવી હશે તો કિંમત અંદાજિત છે. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે વિછિયા અને દળલી ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈ નામ, 97147વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.